આપને એસિડિટી છે? ના. પેટમાં દુખે છે? હા. અનેક દર્દીઓ પ્રશ્નની સામે આવા જવાબો આપે છે. પેટમાં દુખે એટલે એસિડિટી ન હોય એવું અનેક લોકો માની પણ લે છે. આપણે આટલા જાડા પથ્થર ઉપર થોડાક ટીપા પેટમાં રહેલો એસિડ નાખીએ તો એ એમાં કાણું પાડીને નીચે ઉતરી શકે એટલો સ્ટ્રોંગ હોય છે. એટલે કુદરતે આપણી આ જે અંદરની દિવાલ બનાવી છે એ આપણા અંદર રહેલા એસિડથી ખવાઈ ન જાય એવી બનાવી છે. છતાંય અમુક જ દિવસોમાં આ દિવાલ નવી બનતી રહે છે. પરંતુ આપણા પેટની અંદર પીએચ લેવલ ઘટે, એસિડિટી વધે અને એસિડિટી અંદર રહે એટલે પેટમાં દુખે છે. ભલે અહીંયા ન બળે કે અહીંયા ન બળે, આપણે એવું માનીએ છીએ કે આટલા ભાગમાં બળે એટલે એસિડિટી હોય. હા, જો તમે બહારનું કંઈક એવું ખાધું કે જેનું થોડું ઇન્ફેક્શન લાગ્યું, સામાન્ય ઇન્ફેક્શન, તો બે ત્રણ દિવસ પેટમાં દુખશે, ધીરે ધીરે દુખાવો મટી જશે અને બે ત્રણ દિવસ કદાચ એક બે વારને બદલે વધારે વાર સ્ટૂલ પાસ કરવા જવું પડે. પરંતુ એ પેટનો દુખાવો ઇન્ફેક્શનનો છે. અહીંયા વાત છે એસિડિટીની. એટલે જ્યારે અંદર એસિડિટી હોય, જે બહાર ઉપર સુધી ન જતી હોય, ત્યારે એનો દુખાવો પેટમાં હોય. કુદરતે સદીઓ પહેલાં, લાખો કરોડો વર્ષ પહેલાં જ્યારે શરીર બનાવ્યું હશે પ્રાણીનું અને પછી માણસનું, ત્યારે એમને એવો અંદાજ નહીં હોય કે આ જે છેલ્લા બસો ચારસો વર્ષની અંદર માણસનું જીવન બદલાયું છે એ જીવનને કારણે પેટની સ્થિતિ બદલાઈ જશે. છેલ્લા બસો વર્ષની અંદર શ્વાસમાં, ખોરાકમાં અને પાણીમાં કેમિકલ અંદર જાય છે, જે અંદરની દિવાલને તકલીફમાં મૂકે છે. એ સિવાય આપણે જે કાંઈ અત્યારે ખાઈએ છીએ એ આપણા જીભના સ્વાદ માટે, એના કારણે આપણે સામે કરીને અંદર એસિડિટી પેદા કરીએ છીએ. અને આપણે આપણી મોડર્ન લાઈફસ્ટાઈલને કારણે, આપણા જીવનને આમ કરવાને કારણે દવાઓથી ચલાવી લઈએ છીએ. દવાઓ કેમિકલ છે, અંદર જઈને એસિડિટી કરે છે. તો ખોરાક, હવા, પાણી, લાઈફસ્ટાઈલ, સ્વાદ બધું ભેગું કરીને આ જે અંદરની દિવાલ છે એને જે રીતે ડેમેજ કરી રહ્યું છે એ ડેમેજને કારણે પણ પેટમાં દુખે છે. મારો એક જ પ્રયત્ન છે, તમને સાચું જ્ઞાન આપી અને તમારો મેડિકલ ખર્ચ ઘટાડવાનો. તમારે આપવો પડશે સમય, મારું કામ છે તમને સાચો રસ્તો બતાવવાનો. તો સ્વસ્થતા અને મસ્તી જે મારી આસપાસ આવી રહી છે અને હું પ્રયત્ન કરીને એને પામી રહ્યો છું, એ જ મારા પ્રયત્નની જેમ તમને પણ એ સ્વાસ્થ્ય અને મસ્તી મળશે.